ધરમપુર તાલુકા પંચાયત ખાતે TDO સામે સંકલન ન કરતા સરપંચો અને તલાટીઓએ વિરોધ દર્શાવ્યો.
ધરમપુર તાલુકા પંચાયત ખાતે TDO કૃષ્ણપાલ મકવાણા સામે સરપંચો અને તલાટીઓએ વિરોધ દર્શાવ્યો હતો. સરપંચો સાથે TDO સંકલન ન કરતા હોવાનો આરોપ કરી ધરમપુર સર્કિટ હાઉસની બહાર બેસીને વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી ટીડીઓનો વિરોધ કર્યો હતો અને પ્રથમ સરપંચો અને તલાટીઓ ધારાસભ્યની ઓફિસે જઈ રજૂઆત કરવા પહોંચ્યા અને બાદમાં સર્કિટ હાઉસ ખાતે ભેગા થઈ TDO સામે વિરોધ કર્યો હતો. તમામ સરપંચોમાં TDO વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો હતો. તેઓની રજૂઆત TDO ન સાંભળતા 30થી વધુ ગામોના સરપંચ, ઉપસરપંચ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને સરપંચો સાથે TDO સંકલન ન કરતા હોવાનો આરોપ કર્યો હતો. ધરમપુરમાં આ બાબતે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની ઓફિસની બહાર સર્વે સરપંચોનો જમાવડો સાથે મોટી સંખ્યામાં તલાટીઓ પણ જોડાયા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.